Jagmalbhai Nandaniya, New Era Professor Academy, Keshod. ઈશ્વરના સર્જન બાળકની અંદર ઈશ્વરે અનેકવિધ શક્તિઓનો ભંડાર ભરેલો છે, પરંતુ આ શક્તિઓ સુષુપ્ત શક્તિ હોય, એમને જાગૃત કરવા માટે કોઈ સારા શિક્ષકો દ્વારા એમનામાં રહેલી એ સુષુપ્ત શક્તિઓને જાગૃત કરવાની હોય છે. અને એ જાગૃત કરવાના ધ્યેય સાથે આજે અમારી સ્કૂલની અંદર એકસો ને ઓગણચાલીસ બાળકોનો એક બાળ મેળાનું આયોજન કરેલું હતું, જેમાં ધોરણ એકથી પાંચના બાળકોએ ભાગ લીધો હતો. આ બાળકોએ કુલ છત્રીસ ઇવેન્ટો દ્વારા તેમાં રહેલી વિવિધ કલાઓ, તેમાં રહેલી આર્ટ તેમજ વર્તમાન સમસ્યાઓ તેમજ આરોગ્ય વિશે કેટલાક કેમ્પો રાખેલા હતા, તેમજ ભારતીય સંસ્કૃતિના સંવર્ધક થાય એવા ગામડાકી અને આપણું ગામડું અને ગામડાની રાસ રસીલાઓ, પુરાતન પુરાતન ચીજ વસ્તુઓનું કલેક્શન કરેલું હતું. અને આ દ્વારા બાળકોને આપણી પારંપરિક વારસાઓનું જ્ઞાન મળે તથા તેમાં રહેલી કલાઓ બહાર આવે એ અમારું ધ્યેય હતું. આ ધ્યેયને પાર પાડવા માટે તમામ વાલીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા ખૂબ મહેનત ઉઠાવેલી હતી. તેમજ આ કાર્યને સફળ બનાવવા માટે સ્વામિનારાયણ મંદિર પંચાળાથી શ્રી ઘનશ્યામ સ્વામી તેમજ એલકે હાઈસ્કૂલ પ્રિન્સિપાલ શ્રી રણવીરસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જાના મનવીર છે. હું ન્યૂ એરા પ્રોફેસર એકેડેમીમાં અભ્યાસ કરું છું. આજે અમારી સ્કૂલમાં બાળ બાળ મેળાનું આયોજન છે. તેમાં હું બાળ અદાલતમાં બાળ અદાલતમાં ભાગ લીધો છે. તેમાં હું વકીલ બન્યો છું અને હું પણ મોટો થઈને વકીલ બનવા ઈચ્છું છું.
મારું નામ વાઢિયા હસ્તી રાણાભાઈ છે. હું ન્યૂ એરા પ્રોફેસર એકેડેમીમાં અભ્યાસ કરું છું. ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી દ્વારા આજે બાળમેળો યોજાયો છે. એ બાળમેળામાં મેં અમારું ગામડુંમાં ભાગ લીધો છે. એમાં આજે અમારી ન્યૂ એરા પ્રોફેસર એકેડેમી શાળા દ્વારા શું કહેવા માગે છે કે જે આપણે ભારતીય સંસ્કૃતિ જેના વિલુપ્ત થતી જઈ રહી છે, તેની જે જે પહેલાં પુરાણિક પરંપરાઓ હતી તે વિલુપ્ત થતી જાય છે, તે આજે અમે પાછી પ્રગટ કરી છે. એમાં અલગ અલગ હોય છે. કોઈ માખણ કરે છે, કોઈ બેઠું છે, પછી કોઈ સૂતું છે, કોઈ વલણું કરે છે, કોઈ પછી હિંચકાથી સુવડાવે છે, કોઈ ઘરઘંટો હકાવે છે. એવી રીતના અલગ અલગ વસ્તુઓ કરે છે અને હું પણ રોટલા ઘડું છું. આ ગામડું તો ગામડું જ છે સાહેબ.